બોટાદના વિહાવાવ વિસ્તાર પાસે આવેલ આનંદધામ સોસાયટી ગેટ નંબર 4માં રહેતા ઘનશ્યામભાઈ શેખલિયા વ્યવસાય શિક્ષક છે, જે વ્યવહારિક કામ માટે સપરિવાર 2-3 દિવસ બહારગામ ગયા હોય તેનો લાભ લઈને ગઠિયાઓ ઘરમાં હાથફેરો કરી ગયા હોવાની ઘટના બોટાદમાં બનવા પામી છે. ઘનશ્યામભાઈ ઘરે પરત આવ્યા ત્યારે ઘરના બારણાનો નકુચો કાપેલો હતો અને કબાટ પણ ખુલ્લો અને વેરવિખેર વસ્તુઓ પડી હતી. કબાટના ખાનામાં તપાસ કરતા અંદરથી સોનાના દાગીના ગાયબ હતા, જેની કિંમત અંદાજિત 2.5 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરાયો હોવાની જાણ થતાં તેઓએ 100 નંબર પર ફોન કરીને પોલીસ બોલાવીને સમગ્ર હકીકત લેખિત અરજી સ્વરૂપે જણાવી અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ આપી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ તજવીજ હાથ ધરવામાં આવી છે.